નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. મહત્વના સમાચારોની વાત કરવી છે માણસાથી, તો માણસાના ચારવડ પાસે અખિલ આંજણા સેવા મંડળ ખાતે શ્રી સત્યાવીસ ગોળ આંજણા ચૌધરી યુવક મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનો કાર્યક્રમ યોજાયો, જેમાં ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમારોહ કાર્યક્રમમાં ગામના જે લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને હર્ષોલ્લાસની લાગણી સાથે આ જે તારલાઓ છે તેમનું સન્માન કરવામાં આવ્યું.
નમસ્કાર મિત્રો, જય સર્વની જય અર્બુદા. હું નરેશ ચૌધરી, ફતેપુરા માણસા, સત્યાવીસ ગોર યુવક મંડળ અને પ્રમુખની જવાબદારી સંભાળી રહ્યો છું. આજે અત્રે અમારે ત્યાં તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ છે. અમે દર વર્ષે આવા તેજસ્વી તારલાઓ ધોરણ દસ ને બારનાનું અમે સન્માન કરીએ છીએ. એમાં સારા એવા અમારો સમાજનો સપોર્ટ મળી રહે છે. દરેક વાલીઓ આની અંદર જોડાય છે. આમ તો અવારનવાર યુવક મંડળ આવા વર્ષ દરમિયાન સારા સારા યા બ્લડ ડોનેશન હોય, બીજા ઘણા વ્યસન મુક્તિના હોય, મોટિવેશનલ આવા ઘણા અમે પ્રોગ્રામો કરીએ છીએ. એમાં સર્વે સમાજના મિત્રો અમારી સાથે હોય છે. આજે ખૂબ સરસ પ્રોગ્રામ થઈ રહ્યો છે. એમાં આજના અમારા બે દાતાઓ છે ઇનામ વિતરણના, ક્રેડિટ સોસાયટી માણસા અમારું જે ચલાવે સમાજે અને ભોજનદાતા મુકેશભાઈ છે પામોલથી. બધા મિત્રોના સાથ સહયોગથી અમે ખૂબ સરસ પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને સારી એવી છસોથી સાતસો અપ સંખ્યા છે. આખો હોલ આજે અમારો ઉભરાય છે, તમે જોઈ રહ્યા છો. એવો અમે સારી રીતે પ્રોગ્રામ કરીએ છીએ અને એમાં સમાજનો પૂરે અને અમારા મિત્રો જે અમારી કમિટી છે, અમારી કારોબારી, એનો પણ અમને ખૂબ સપોર્ટ મળે છે અને સંસ્થા પણ અમારી જોડે હોય છે. અખિલ સેવા મંડળ એ પણ અમારી સાથે હોય છે. અમે ખભે ખભો મિલાવીને અને બધા મિત્રો આવો પ્રોગ્રામ કરી રહ્યા છે. હસ્તુ.